પાદરાના ચાણસદ ગામે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ખાતે પ્રમુખ સ્વામી મહારાજ પટેલ વાડીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સંતો, મહંતો અને આગેવાનોની હાજરીમાં વિધિવત મહાપૂજા અને ઉદ્ઘાટન યોજાયું હતું. પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે બીએપીએસ સંસ્થા દ્વારા અનેકવિધ સમાજ ઉપયોગી પ્રકલ્પોનું નિર્માણ કરવામાં આવેલ છે. આ શૃંખલામાં એક નવલું સોપાન એટલે ચાણસદ ગામે અત્યાધુનિક વાડી પ્રમુખ સ્વામી મહારાજ પટેલ વાડીનું લોકાર્પણ રવિવારના રોજ લોકાર્પણ સમારંભ યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા બીએપીએસના સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી અને પૂજ્ય નારાયણ ચરણ સ્વામી તથા પૂજ્ય ભાગ્યસિદ્ધ સ્વામી સહિતના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પટેલવાડીના લોકાર્પણ પ્રસંગે મહાપૂજા યોજાઈ હતી, જેમાં સંતો મહંતો સહિત હરિભક્તોએ લાભ લીધો હતો. ત્યારબાદ આવેલ મહાનુભાવોના હસ્તે પટેલવાડીનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે અદ્યતન સુવિધાઓથી સજ્જ પટેલવાડીના પ્રસંગે ઉદ્ઘાટન સભા યોજાઈ હતી, જેમાં આવેલ સંતો મહંતો સહિત મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન પણ કર્યું હતું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે ચાણસદ ખાતે એક અલૌકિક પ્રસંગ છે. ચાણસદ ગામ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થાન છે. આ સ્થાનમાં આજ રોજ પ્રમુખ સ્વામી મહારાજ પટેલવાડીનું લોકાર્પણનો કાર્યક્રમ છે. આપણે જાણીએ છીએ કે ઈસવીસન અઢારસો ને અઠ્યાસીમાં આ ગામની અંદર પટેલવાડી છે મોજૂદ હતી અને એ જગ્યા પર સર સયાજીરાવ ગાયકવાડે ધૂળી નિશાળ છે ચાલુ કરેલી. એ જ નિશાળની અંદર પ્રમુખ સ્વામી મહારાજ કહેતા એમનું બાળપણનું નામ શાંતિલાલ હતું. એ શાંતિલાલ પોતે આ સ્કૂલમાં છે ભણતા હતા. એમને ધોરણ એકથી ચારનો અભ્યાસ આ સ્કૂલની અંદર કરેલો. સમય જતાં આ મકાન છે જર્જરિત થયું, પણ એ જગ્યા અને મકાન છે બહુ પ્રસાદીનું, જેને લઈને સંસ્થાને વિચાર આવ્યો કે આપણે આ જગ્યા પ્રમુખ સ્વામી મહારાજની પ્રાસાદીભૂત છે, એ જગ્યા જો આપણને પ્રાપ્ત થાય તો એના માટે ગામના પટેલ ભાઈઓ છે કન્વિન્સ થયા અને એમની માંગણી અનુસાર એક નવી નૂતન પટેલવાડી છે એ બનાવવામાં આવી, જે આપણે જોઈએ છીએ અત્યારે કે એ વાડી અત્યારે તૈયાર થઈ ગઈ છે અને એ જગ્યા પર સરસ મજાનું આ પ્રમાણે પટેલવાડી તૈયાર થઈને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ લોકાર્પણના કાર્યક્રમમાં સંસ્થાના સદગુરુ સંત પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી, આ ઉપરાંત પાદરા મત વિસ્તારના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતન્યસિંહ ઝાલા એ પોતે પધાર્યા છે. આ ઉપરાંત છોટા ઉદેપુર મત વિસ્તારના માનનીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા એ પણ પોતે ઉપસ્થિત થનાર છે. આ સર્વેની હાજરીની અંદર આજે લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. વાડી બહુ સરસ મજાની ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આપણે એના માટે લોકો બધા લાભ પ્રાપ્ત કરે એના માટે ભોજનની વ્યવસ્થા પણ ત્યાં થશે.
આ ઉપરાંત ઉપરના માળે સરસ મજાના પ્રસંગો બધા કરવા હોય એની પણ વ્યવસ્થા એ થનાર છે. ટૂંકમાં આ વાડીની અંદર સંપૂર્ણ બધી સુવિધાયુક્ત બધી સજ્જ કરવામાં આવેલી છે, જેનાથી ગામના લોકોને, આજુબાજુના લોકોને બધાને ઉત્તમ સુવિધા પોતાના પ્રસંગો માટે પ્રાપ્ત થાય એના માટેનું નિર્માણ કાર્ય આજના રોજ કરવામાં આવેલું છે, જેનો લોકાર્પણ કાર્યક્રમ અત્યારે ચાલુ છે.